નમસ્કાર, આપનું સ્વાગત છે B S nine T V news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જેમ તમને હંમેશા કહ્યું હતું એવી જ રીતે કે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં બીએસ નાઇનની ટીમ જશે અને તમામ માર્કેટિંગ યાર્ડોની મુલાકાત લેશે. ખેડૂતોને કેવા ભાવ મળી રહ્યા છે, વેપારી કઈ રીતના ભાવ નક્કી કરે છે, લાઈવ હરાજી પણ આજે તમને બતાવી છે. ત્યારે મારે ખાસ તમને એ જણાવવું છે કે શું પ્રશ્ન માત્ર ખેડૂતોનો છે? માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે જ શોષણ થાય છે? મજૂરોની સ્થિતિ માર્કેટ યાર્ડમાં કેવી છે એ પણ જાણવું એટલું જ મહત્વનું છે, કારણ કે મજૂરોનું પોતાનું આખું ઘર એમનું ગુજરાન આ મજૂરી ઉપર ચાલતું હોય છે. એવા જ એક મજૂરભાઈ આપણી સાથે છે. મારે તમને પૂછવું છે કે શું મજૂરી બરાબર મળે છે અને કેવી રીતે મજૂરી નક્કી કરવામાં આવે છે?
મજૂરીનો દર એ આ માર્કેટિંગ યાર્ડની બોડી નક્કી કરે. અમે જે માંગ દઈ કે ભાઈ અમારો પરિપત્ર મુજબ કે અમને આ ભાવ દ્યો, તો એ ભાવ ન ચડે. એને બાંધછોડ કરવી પડે, અમારે બાંધછોડ કરવી પડે. એટલે પછી વચ્ચેનો રસ્તો કાઢીને અમને દે કે ભાઈ તમારો મજૂરીનો દર આ. ફાઇનલ ડિસિઝન તો એનો હોય, અમારો તો ન હોય. અમને એમ કે આટલા જ આવશે, કે ટૂંકમાં એમ કે બાંધછોડ થાય એનું ને અમારી બે વચારે. જે મુદ્દો જે અમે નક્કી કર્યો કે ભાઈ આ મોંઘવારીના દર દીઠ અમને આટલો મજૂરી ચડવી જોઈએ, એનો એટલો ન આવે. પછી એ લોકો અમને સમજાવે, વળી ભાઈ અમારે પછી તો અમારે શું બંધ રહ્યું હોય કે ચાલુ કાંઈ પણ થયું હોય, નુકસાની તો અમને જ છે. કારણ કે બે દી એક પાંચ દી એક અમને કોઈ કાંઈ દેવા આવવાનું નથી. એટલે પછી સમજીને પછી ચાલુ કરી. બીજું તો
મજૂરી શું ચાલે છે અત્યારે?
અત્યારે છ રૂપિયાને વીસ પૈસા.
એક કોથળાના છ રૂપિયા વીસ પૈસા.
એક હા, એક કોથળાના વીસ છ રૂપિયાને વીસ પૈસા. એમાં અમારે કોથળો ચાલવાનો, સિલાઈ કરવાની, ગાડીમાં ભરવાનું, એ બધું અમારામાં આવે.
મને એવું લાગે કે જોખવાનું કામ સૌથી અઘરું હોય. ઘણી મગફળી એવી હોય જેમાં ડીડીટી દવાઓ છાંટેલી હોય અને એમાં એમાં જોખવી એટલે એ બહુ અઘરી વસ્તુ છે ને પાછા એ બારદાન ગાડીમાં ચડાવવા.
હા, આવે, બહુ અઘરું આવે. થોડું ખેપે તૂટે, ડીડેટી નાખેલી હોય, દવા નાખેલી હોય, કંઈક કંઈક તો શરીરમાં ખંજવાળ ઉપડી જાય, દવા લેવા જવું પડે. એટલે આ બધો પ્રશ્ન આવે. પણ આ મજબૂર મજબૂરી છે ને, મજૂરી છે, એને કરવું તો પડે. એ તમને કોઈ કાંઈ દઈ નથી જવાનું, એટલે આવો પ્રશ્ન આવે બધા. પણ મજૂરી કરીએ એટલે અમારે બધું કરવું પડે એમ.
સવારે ક્યારે આવી જાવ
સવારે સાડા આઠે.
અને સાંજે?
એમાં કાંઈ ટાઈમની લિમિટ નહીં.
આખી રાતે હોઈ શકે?
હા, રાતે હોય.
વધારે હરા માંડવી હોય તો
હા, રાતે હોય. અગિયાર વાગે, બાર વાગે ન હોય તો વહેલા નવરા થઈ જાય. ટૂંકમાં કે જે અમારું કામ હોય અમે પૂરું કરીને પછી.
આખા દિવસની જેટલી જળસી હોય બધી.
હા, અમે મગફળી વિભાગમાં એકમાં જ કામ કરીએ. રાતનો કાંઈ ટાઈમનો ફિક્સ ન હોય કે ભાઈ આટલા જ વાગે.
અંદાજિત એક મજૂર કેટલી ગુણી રોજ જોખતો હશે?
એમ અંદાજે જ ન હોય. આમાં શું, અમે વીસ જણા હોય તો અમારે વીસ જણાનું જેટલું અમારું કામ હોય એ અમે અમારે પૂરું કરવાનું હોય. પછી જે હવાનું ટૂંકમાં એક સિંગલ મજૂર ન હોય કોઈ,
હા, એક ટુકડી હોય,
ટુકડી જોઈએ આખી કે ભાઈ અમારા સેટે જેટલો માલ લીધો એટલો એ અમારે ફાઇન લગીમાં જે જોખીને ભરી દેવાનો રહે. એવી રીતે
પણ તોય કોક તો અંદાજ હશે ને કે ભાઈ એક મજૂર આખા દિવસમાં એટલી જોખે.
ને સિંગલ મજૂરમાં ન આવે ને કે ભાઈ જો અમે અત્યારે ચાર જણા
હા, પણ એક ટુકડી મળીને કેટલી કરી લ્યો આખા દિવસમાં?
એક ટુકડી મરીને ત્રણ ગાડી ભરે, ચાર ગાડી ભરે. ટૂંકમાં હવે આમાં તો જગ્યાનો અભાવ, જગ્યા ઉપર આધાર રહે કે જો જગ્યા તો જડી જાય ને તો ગાડી કયો કા ભરાઈ જાય, નકર વાર લાગે. કંઈક એક ગાડી ભરાતા દોઢ કલાક થાય, કંઈક અઢી કલાક થાય, ત્રણ કલાક થાય, એટલે આખો દીની ચાર પાંચ ચાર પાંચ ગાડી ભરાઈ જાય.
સરકારી બાબુ હોય, નોકરીઓ કરતા હોય અને દિવાળી બોનસ ને મળતું હોય, તમને મળે?
નહીં, અમારે કાંઈ ન હોય બોનસ. અમારે અમારે સાંજે મજૂરી થઈ એટલે અમારી મજૂરી, બોનસ બોનસ અમારે કાંઈ ન હોય, બોનસ કાંઈ ન હોય. સરકારીને તો બધાને ઓલું શું કે ભાઈ પીએફ, બધાને પીએફ કપાય, અમારે શું પીએફ કપાય? અમારે તો અહીંથી પૂરું, અમારા શરીરમાં જ્યાં લગી લોહી હોય ત્યાં લગી અમે મજૂરી કરી શકીએ. અમારું કામ પૂરું થયું એટલે અમને કોઈ પૂછવાય આવે નહીં. મજૂરીનો દર તો ઠીક છે, મજૂરી વધવાની ને ઘટવાની એવું બધું તો એ બધું હાલ્યા આવતું હોય, પણ આ મીડિયા માધ્યમથી એક હું કહેવા માંગુ છું કે ભાઈ અમારી વાહેલી જિંદગી જે અમારે ઉંમર થઈ જાય પિસ્તાલીસ પચાસ થઈ જાય એટલે પછી કોઈ મજૂરી ન કરી શકે, પછી કરે બધા ટાંકા ન ચડાવી શકે.
બારદાન ન ચડાવી શકે.
પણ જો સરકારશ્રીને રજૂઆત છે કે જો વાહેલા દિવસે અમારા માટે કાંઈ ધ્યાન દોરે કે જેમાં પીએફ સરકારી કર્મચારી હોય નિવૃત્ત થયા પછી એને પીએફ આવતું હોય કે કોઈ પગાર આવતો હોય, જે કાંઈ આવતું હોય એ જો અમારા વિશે એવું કાંઈ ધ્યાન દોરે ને જો એટલું થાય તો ખૂબ ખૂબ આભાર સરકારશ્રીનો.
ખાસ મારે એ જાણવું છે કે માર્કેટિંગ યાર્ડમાં મજૂરો માટે બપોરે જમવાની કે સાંજે જમવાની કોઈ સુવિધા આપવામાં આવે છે?
ને હવે હવનું ટિફિન લઈને આવે.
સવારના સાત વાગ્યાનું ટિફિન બપોરે, એટલે સાત વાગે તમે આવો એટલે કદાચ તમારા ઘરના સવારે વહેલા છ વાગે ને પાંચ વાગે ટિફિન બનાવતા હશે, એ ટાઢું તમે બપોરે જમો.
હા, એ અમારે બપોરે જમવાનું, બપોરે એ ટાઈમનો ફિક્સ ન હોય. નવરા જે એમ થાય કે ભાઈ નવરા થઈ ગયા, જે કંઈક વહેલો આવી જાય તો કંઈક એટલે ટૂંકમાં કન્ટિન્યુ કંઈક કન્ટિન્યુ ટાઈમ બે થી ત્રણનો ગાળો રહે જમવાનો બપોરનો. સાંજે તો જે નવરા થાય ઘરે જાય.
તો તમને શું એવું નથી લાગતું કે મજૂરોને બપોરે જમવાની સુવિધા માર્કેટિંગ યાર્ડ તરફથી આપવી જોઈએ?
ના, કેન્ટીન તો છે, માર્કેટિંગ યાર્ડમાં કેન્ટીન તો ચાલુ જ છે, પણ ટૂંકમાં કેન્ટીનને અમારે ટાઈમનો કોઈ અનુકૂળ ન આવે, કારણ કે કેન્ટીન એ લોકોને વહેલી બંધ થઈ જાય અને અમારો ટાઈમનો કાંઈ નક્કી ન હોય. અમારે અહીંયા કામ ચાલુ હોય એટલે કામ બંધ કરીને કેન્ટીન જે જમવા જવું કે એ પ્રશ્ન તો એ નથી.
કેન્ટીનમાં કંઈક નક્કી તો હશે ને કે એક ટાઈમ જમવાનો આટલો ભાવ,
કેન્ટીનમાં તો નેવું રૂપિયા જમવાના લે છે.
તો પછી કેન્ટીન થોડી કહેવાય.
હે
નેવું રૂપિયા જો એક મજૂર દીઠ જમવાના લેતા હોય, માર્કેટિંગ યાર્ડને હું એ વાત કરું છું કે માર્કેટિંગ યાર્ડને કોઈ એવી સુવિધા ના આપવી જોઈએ કે મજૂરોને જમવાની વ્યવસ્થા માર્કેટ યાર્ડ તરફથી જ હોય?
નહીં નહીં નહીં, ના ના, એવી સુવિધા નથી. એવી
તો શું તમારી એવી કોઈ માંગ છે કે એવું હોવું જોઈએ?
એવું મેડમ એમાં તો એવું છે કે ભાઈ ટાઈમને ને એને અમારે અનુકૂળ ન આવે. અમારે માંગ કરવી તો કેવી રીતના કરવી છે આમાં?
પણ માર્ક એવું એવું પણ થઈ શકે ને કે માર્કેટિંગ યાર્ડ આખો દિવસ મજૂરો જે પ્રમાણે ફ્રી થતા તેવી રીતના જમવાની સુવિધા રાખતું જાય, એ કરી શકે ને?
હા, કરી શકે, એ માર્કેટિંગ યાર્ડ કરી શકે.
ભાઈ એ કરે તો
તમારી માંગ છે કે આવું થવું જોઈએ?
પણ થાવું તો જોઈએ મેડમ. પછી આમાં તો શું સરકારી બાબુ બધા.
બીજી વાત મારે ખાસ એ જાણવી છે કે તમે કીધું કે આમાં મોટી ઉંમર થઈ જાય, બીમાર પડતા હોઈએ, તો માર્કેટિંગ યાર્ડમાં કોઈ આરોગ્યની સુવિધા, મજૂરોને ફ્રીમાં કોઈ સેવા આપવામાં આવે છે? ખેડૂતોને કોઈ આરોગ્યની ફ્રીમાં સેવા આપવામાં આવે છે?
ના ના, એવું તો અહીંયા કોઈ મેડિકલ છે નહીં અહીંયા કે કાંઈ પણ બન્યું હોય, અમે કાંઈ કામ કરતા પડી ગયા, કાંઈ પણ થયું, તમારે અમારી જાતે દવા લઈ આવવાની. એવું કંઈ આરોગ્યનું કે એવું કોઈ છે નહીં અહીંયા.
પછી અહીંયા કામ કરતા કોઈ લાગી ગયું, ઈજા થઈ હોય તો એ વેપારીઓ એનું તમારા જે માલિકો એ કરે કે તમારે જેનો ખર્ચો દેવાનો?
ના, અમારે જાતે, અમે કાંઈ પણ અમને થયું હોય તો અમારે અમારી જાતે ખર્ચો કરી લેવાનો.
તો શું એવું નથી કે વેપારીઓની માર્કેટિંગ યાર્ડની ફરજ હોય કે અહીંના કામ કરતા મજૂરો માટે એક મેડિકલની સુવિધા દરેક માર્કેટિંગ યાર્ડમાં હોવી જોઈએ? તમને નથી લાગતું?
અમને તો લાગે છે દરેક મેડિકલની સુવિધા દરેક યાર્ડમાં હોવી જોઈએ. ખાલી આ યાર્ડમાં નહીં, બધા યાર્ડમાં સુવિધા હોવી જોઈએ. કોઈ ખેડૂત છે, કોઈ મજૂર વર્ગ છે, કાંઈ પણ કામ કરતા કાંઈ પણ થયું હોય તો તાત્કાલિક તો દવાખાને મેડમ પોખતા વાર લાગે ને. આ બેડી ગ્રામ પંચાયત છે, અહીંયા તો કાંઈ હાઈફાઈ એવું દવાખાનું ન હોય, જવું પડે આપણે Rajkot જવું પડે, એટલે કાંઈ પણ બની શકે એમ કે.
એમ્બ્યુલન્સ કે કોઈ એકાદું માર્કેટ યાર્ડ વિશે ફાળવવામાં આવ્યું છે?
ના, એ આપણને કાંઈ ખ્યાલ નથી મેડમ, કદાચ ફાળવવામાં આવ્યું હોય કે ન આવ્યું હોય, કાંઈ ખ્યાલ નથી.
અને બીજી ખાસ વાત એ કરવી છે, ઈશ્વર ન કરે પણ ક્યારેક એવા આકસ્મિક અકસ્માતો થતા હોય, મજૂરો સાથે હાદસા થતા હોય, તો શું માર્કેટિંગ યાર્ડ દ્વારા કોઈ વીમો કે કંઈ આપવામાં આવે છે, આકસ્મિક વીમા કે?
ના, એમાં વીમામાં તો એવું નથી કે આકસ્મિક વીમા યાર્ડ તરફથી કાંઈ નથી.
મજૂરોને નથી ને?
ના.
તો આ તમે જીવના જોખમે કામ કરો છો તો તમને એમ નથી થતું કે મારી અમે માંગ કરીએ કે માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતો ખેડૂતોને ખાસ મજૂરો માટે એક આકસ્મિક વીમા સહાય યોજના પણ હોવી જોઈએ?
આમાં શું માંગ કરે મેડમ? આમાં બોટાદ વાળી થાય તમારે શું કરવાનું? અમારે ઘરે કોણ બાજરો નાખી જાય?
બોટાદવાડી એટલે શું?
બોટાદ વાળી એટલે તમે જોયું જ છે કે નિર્દોષ હતા એને ઉપર લીધા હતા. હા, માંગ કરવા જાય કાંઈક આંદોલન કરી સીધા ઉપર, તમારે શું કરવાનું? અમારે તો બાયડી છોકરા રજડી પડે. એટલે આ બધું એના જેવું કે સાનું મોનું કામ કરી રાખવાનું.
એટલે બોટાદમાં જે થઈ એનાથી મજૂરો અને ખેડૂતોમાં ડર છે. હકીકતમાં તો અવાજ ઉઠાવવો જોઈએ ને, તો આ ડર શેનો છે?
શેનો ડર મેડમ? ડર તો રાખવો પડે ને. હવે મજૂર વર્ગ છે એ બરાબર, હવે અમારું ગુજરાન આખું અમારી માથે ચાલતું હોય. હવે પાંચ દી દસ દી જે કાંઈ કોઈ પણ કેસ બનાવીને દાખલ કરી દે અંદર. અમારે તો દસ દી અમારો રોજી રોટી ગઈ ને કે ન ગઈ? તમે કયો હાલો, રોજી રોટી અમારી તો દસ દીની ગઈ ને, અમને કોઈ છોડાવવાનું આવે પેલા પ્રથમ તો એ હવે એની રીતે છૂટી જાય જે કાંઈ બન્યું હોય છે. કોણ આવે અમને છોડાવવા કયો?
એટલે સુરક્ષા અને કર્મ, આપણે ભારત દેશ છે, લોકશાહી દેશ છે અને દરેક નાગરિકને વાણી સ્વતંત્રતાનો હક છે અને અન્યાય અને શોષણ સામે એમનો વિરોધ કરવાનો પણ હક છે. તો આ હકનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થતું હોય એવું તમને નથી લાગતું?
તમે કેવી રીતના લોકશાહી દેશ કહો છો? તમે મને કે સમજો કે આ લોકશાહી દેશ છે, કેવી રીતના લોકશાહી દેશ છે? લોકશાહી દેશ એ કહેવાય કે ભાઈ સ્વતંત્ર તમે તમારો અવાજ ઉઠાવી શકો, તમારા પ્રશ્નનું નિરાકરણ થાય, એ લોકશાહી દેશ છે. કે મારું ખોટું છે?
બરાબર? હવે અત્યારે તમે હાઈવેમાં થઈ જાઓ ત્યાં પર ટ્રાફિક પોલીસ વાળા આવવું પડે, હાલો આવી જાઓ તમે સાઈડમાં.
પછી સાઈડમાં આવીને
શું સાઈડમાં આવીને? ખબર જ છે હરેક ગમે એ પોઈન્ટે તમે જાઓ અને હરેક કોઈ પણ નાગરિક પાસે એકાદો ડોક્યુમેન્ટ નહીં હોય નહીં હોય સો એ દસ વ્યક્તિ હોય છે કે એને એના ડોક્યુમેન્ટ એની હારે હશે. લાવો પચાસ, લાવો હો, હાલો તમે અહીંથી મારી અહીંયા બેસી જાઓ બેડી ચોકડીએ, ઊભા રાખે એક નહીં, એનું શું કરવાનું?
કેટલો દંડ લે?
હવે દંડમાં કાંઈ નક્કી ન હોય ને, કાગળિયા ખબર જ છે કે આપણી પાસે ડોક્યુમેન્ટ હાજર નથી, એટલે એમ કે લાવો આટલા ને લાવો આટલા, એટલે દઈ દેવાનું.
પછી હેલ્મેટનો મુદ્દો થતો હોય, તમે ટ્રાફિકની વાત કરી, જ્યારે કોઈ રાજનેતાઓની રેલી નીકળે ત્યારે હેલ્મેટ પહેરેલા હોય?
તો
રાજનેતાઓની રેલી નીકળે હેલ્મેટ પહેરેલા હોય?
મેં તો ક્યાંય જોયું નથી હેલ્મેટ પહેરેલા હોય. હેલ્મેટ શેના માટે?
સુરક્ષામાં.
સુરક્ષા માટે. સુરક્ષામાં રોડમાં જ ખાડા છે તો એમાં સુરક્ષા ક્યાંથી આવે? પહેલાં તમે તમારો રોડ સુધારો, પછી નાગરિકને કયો હેલ્મેટ પહેરે. રોડ જ એક વર્ષ થયો હોય તો રોડમાં ઢીસણ માણસ ખાડા થઈ જાય, ભીષણ હમાણા ખાડા થઈ જાય. આપણે ન્યૂઝમાં જોઈએ જ છીએ, મોવડીમાં એ બધે અહીંયા ખાડા જ છે.
મારે તમારી પાસેથી એક ન્યાયી જવાબ જોઈએ છે, સાચો અને ન્યાય, સત્યની દ્રષ્ટિએ. જેટલા ખેડૂતો અહીં જણસી લઈને આવે છે એમને યોગ્ય ભાવ મળે છે તમારા મત મુજબ, મારે જાણવું છે, કેમ કે તમે બહુ જાજી જણસીને જે છે જોખો છો, તમને ખબર હશે.
આમાં તો બજાર ઉપર બજાર ઉપર આધાર રહેશે. અમુક ટાઈમે ખેડૂને જીવ કોસવાય છે કે ભાઈ આ ભાવ પૂરતો નથી, અને અમુક ટાઈમે મળે છે. અને અત્યારની પોઝિશન પ્રમાણે ખેડૂતને મારા અંદાજ પ્રમાણે થોડોક લોસ જતો હોય એવું લાગે, કારણ કે દવા, બિયારણ અત્યારે પાથરા પલળી ગયા. હવે એ એ માલનો અહીંયા કોઈ નિકાલ કરવો અઘરો છે. એટલે અમુક ટાઈમે ખેડૂતને યોગ્ય ભાવ નથી જડતા, અમુક ટાઈમે જડી જાય છે. એટલે ઉપર બજારના હિસાબે બધું ભાવતાલ જે કાંઈ નક્કી બજારના હિસાબે થાય.
તમે મગફળી જોખો છો એટલે તમને ઘણા વર્ષોનો અનુભવ હશે, ભાવ કેવો રહેશે આ તે. આ વખતે મગફળી પલળી ગઈ છે, તો પલળેલી મગફળીનો કેટલો ભાવ આવશે, તમને શું લાગે છે?
ફલરેલીનો તો મેડમ આમાં બજાર ઉપર જે આધાર કહું છું, તમને પહેલાં કીધું કે ઉપર માંગ તેલની નીકળે તો અહીંયા બધો નબળા માલનો તો નિકાલ થાય, નકર એમનેમ નિકાલ ન થાય. સરકાર ઉપર જે કાંઈ એની પ્રોસેસ થતી હોય કે ભાઈ ઉપર તેલની નિકાસની છૂટ દે એવું કાંઈ બનતું હોય તો અહીંયા નબળા માલની લેવાલી નીકળે, નકર અહીંયા લેવાલી ન નીકળે. વેપારી લઈને શું કરે, એને મિલુવાળા ઓર્ડર દે તો એ માલ લે, એમનેમ તો કાંઈ એ લેતા નથી. એટલે જે ખેડૂત, વેપારી, આ મજૂર, આ બધો શું હોય કે ભાઈ સરકારશ્રી બધું અહીંયા એ પ્રમાણે હાલે. ઉપર જો તેલની નિકાસ છૂટી દીધી તો અહીંયા નબળા માલના ને એ બધા સારું નબળું ને બધું ટૂંકમાં તો નિકાલ થાય, એમનેમ નિકાલ ન થાય.
એક ખેડૂતે મારી પાસે હમણાં દાવો કર્યો હતો, મેં એણે એમ કીધું કે ભાઈ અત્યારે તમે આવી કોરી મગફળી લઈને આવ્યા છો, આનો સંગ્રહ કરી રાખ્યો હોત તો તમને હોળી આસપાસ બિયારણમાં તમારી મગફળી જાત અને તમને સારો ભાવ મળે. તો એણે કીધું કે બેન, આર્થિક સ્થિતિ એટલી સારી નથી કે હું સંગ્રહ કરી શકું, મારે ફરજિયાત વેચવી પડે એમ જ છે. પરંતુ આ વેપારીઓ જે છે એ સંગ્રહ જ કરવાના છે આના બિયારણ માટે. તો અત્યારે જે મગફળી જઈ રહી છે એ બિયારણ માટે સંગ્રહ થઈ રહ્યો છે?
ના, અત્યારે સંગ્રહ ન થાય. સંગ્રહ ન થાય એનું કારણ એક અત્યારે ભેજવાળો દાણો હોય, દાણો એમાં
નહીં, આ બધી અત્યારે મોટા ભાગની કોરી મગફળી છે.
હવે એ તમને લાગે મેડમ મોટા ભાગની કોરી મગફળી અંદર દાણો છે હવાવાળો, હવાવાળો દાણો એટલે અંદર ડેમેજ થઈ જાય. ડેમેજ થઈ જાય એટલે સંગ્રહમાં બિયારણ ટાઈમે બિયારણમાં ન હાલે. એટલે ખેડૂત એમની એમની રીતે સાચા છે, પણ હકીકતમાં વસ્તુ અત્યારે બિયારણ માટે સ્ટોક ન થાય. તડકો પડે, હાવ મગફળી કોરી થઈ જાય પછી બિયારણ માટે સ્ટોક થાય. અને
આ વખતે બિયારણનો ભાવ કેવો રહેશે?
બિયારણનો તો બહુ કાંઈ ખ્યાલ ન હોય, આમાં કેવી માંગ ઉપર આધાર રહે. ખેડ
પણ બધી મગફળી પલળી ગઈ છે એટલે બિયારણના ભાવ ઊંચા તો જશે.
બિયારણના ભાવ ઊંચા જશે, હવે ખેડૂત ઉપર નિર્ભર છે ને મેડમ. બિયારણનું શું શું છે કે ભાઈ ખેડૂત કયો કઈ આઈટમ વાવે,
મગફળી તો વાવવાની જ છે, ફરજિયાત છે કે સૌરાષ્ટ્રમાં વધારે પડતી મગફળી જ થાય છે.
મગફળી વાવે કે કપાસ વાવે કે બીજી કોઈ પણ જણસી વાવે, બિયારણની ગરાકી એ ટાઈમે નીકળે.
ખેડૂત મજબૂર એટલે છે કે ક્યાંક ને ક્યાંક કપાસ જે છે એમાંથી ઘાસચારો ન થાય, મગફળીથી ખેડૂતોને ઘાસચારો મળી રહે અને પાક પણ મળી રહે. એટલે મોટા ભાગે ખેડૂતો પશુપાલન અને ખેતી બંને કરવા માટે મગફળીનું વાવેતર કરે છે. તો આ વખતે મગફળી વવાશે, કેમ કે પશુઓ માટે ઘાસચારો તો જોશે જ, અને બધી મગફળી પલળી ગઈ એટલે બિયારણના ભાવ ઊંચા જવાના જ છે. અને ખેડૂત સંગ્રહ નથી કરી શકતો કારણ કે આર્થિક સ્થિતિ સારી નથી. હવે ખેડૂતોને દીવા હોળી આસપાસ જ્યારે નવું બિયારણ લેવાનું ચોમાસાની શરૂઆતે સમય થશે ત્યારે ભાવ ઊંચા જવાના જ છે. ત્યારે શું કરશે ખેડૂત, તમને શું લાગે છે?
ખેડૂતો લેશે જ, જેમ અમે અમે અમારા મજૂરી ધીમા કામ કરી એમ ખેડૂત લેશે જ. અત્યારે ખેડૂત એવી પોઝિશન નહીં કે ભાઈ ખેડૂત સ્ટોક કરી શકે, કારણ કે એમાં ખેડૂતને સાચવવામાં દવા નાખવી પડે, કાંઈ પણ થયું ઉંદેડા ખાઈ જાય એને ઘણી ઓલું થાય, કારણ કે આ વસ્તુ એવી રહી. એટલે બિયારણ હાટું રાખી બહુ જાજુ ન શકે, કારણ કે એને ટાઈમે ટાઈમે પાછી દવા નાખવી પડે, બિયારણ હાટું માલ રાખી નહીં, એટલે ના છૂટકે એને બે બજારમાંથી જ લેવું પડે.
કામ ઉપર કેવી દેખરેખ રાખવામાં આવે, રોકટોક કે બસ છૂટથી એ કામ કરો છો?
ને કામ તો અમારે જે અમારે મુજબ હાલતું એ મુજબ જ કરવાનું હોય, એમાં કોઈ રોકટોક કોઈનું આવે નહીં ક્યાંય, કારણ કે અમે કામ જ કરીએ અહીંયા, એમાં રોકટોક ન આવે.
દિવાળી બોનસ મળવું જોઈએ?
જે વળી પાછું દિવાળી બોનસ આવ્યું. આમાં દિવાળી બોનસ દિવાળી બોનસ તમે ભૂલી જાઓ, દિવાળી બોનસ ને અમારે જોતું નથી. પણ અમે પણ અમારે મજૂરી પણ તમને કહું છું, હમણાં અમારો ટાઈમ થઈ જાય ત્યાં તમે આવજો, તમને બોલાવશો કે ભાઈ શું આમાં તમને ખ્યાલ આવી.
મજૂરી કેટલી જોઈએ છે એ કહી દો. રોજનું રોજ આપી દે છે?
હા, મજૂરી રોજે રોજ આજે સાંજે કામ પૂરું થયું એટલે મજૂરી રોજે રોજ, મજૂરી કાંઈ બાકી ન આવે.
કેટલી મજૂરી મળવી જોઈએ તમને તો પોસાય?
પણ મજૂરી તો આમાં મેડમ તમને ખબર છે, દૂધના ભાવ શું છે, બહાર શાકભાજીના ભાવ શું છે, તેલના ભાવ શું છે, એટલે તમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ
આખા દિવસની શાકભાજી કેટલી થઈ જતી હશે ખાલી?
હવે તો બાયોને પૂછી થાય મેડમ, ખબર પડે.
પણ ક્યાંક ને ક્યાંક હિસાબ તો થતો હશે.
હિસાબ તો શું હવે આમાં સામાન્ય તમે મજૂર વર્ગ છે, સામાન્ય તમને એમ થાય કે ભાઈ આ લોકો આટલું કમાઈ જાય, આટલું કમાઈ જાય, પણ સામાન્ય અત્યારે ઘર ખર્ચ સિટી પ્રમાણે રહેતા પાંચસોથી સાતસો રૂપિયા એમના સિટીનો ખર્ચ છે.
મકાનના ભાડા
એ નોખા, મકાનના ભાડા નોખા, ચાર હજાર આવે, પાંત્રીસો આવે, પાંચ હજાર આવે, જેવું પછી મકાન આપણે તો આપણી ઉપર નિર્ભર ડિપેન્ડ.
કેટલા દૂરથી અપડાઉન કરો રોજ?
ના, અમે અહીંથી બાયપાસ, આપણે અહીંથી ને રાજકોટમાંથી નીચે બાયપાસ.
કેટલો ભાવ? તો મને જવાબ ન આપ્યો, તમારે કેટલો ભાવ મળે તો મજૂરોને પોસાય?
મજૂરીનો મારું એકનું ન ચાલે મેડમ, મજૂરીનો અમારે
પણ અંદાજ તો હશે ને કે આટલો હોય તો બરાબર કે મજૂરો માટે યોગ્ય કહેવાય.
પણ મજૂરી મજૂરીનો દર તો આમાં અમારે તો આમાં અમે એમ કહીએ છીએ કે ભાઈ છ ને વીસ છે તો આમાં મોંઘવારી પ્રમાણે આમાં આમાં દોઢથી બે રૂપિયા અમારો વધવો જોઈએ.
આઠ રૂપિયા, નવ રૂપિયા,
ને નવ તો નો તો અંદાજ આઠ રૂપિયા તો થવા જોઈએ, કારણ કે આ મોંઘવારી પ્રમાણે. હવે જોઈએ આગળ શું થાય, હમણાં ટાઈમ પૂરો થઈ જાય છે.
એટલે આજના ટાઈમનું કયો છો કે ત્રણ ભાવ ક્યારે વધે, ત્રણ વર્ષે ક્યારે?
ત્રણ વર્ષે, હવે આ વર્ષ બે હજાર છવ્વીસમાં લગભગ ટાઈમ પૂરો થઈ જાય.
આજ વખતે અપેક્ષા છે કે આઠની આસપાસ.
અપેક્ષા તો છે, અપેક્ષા તો આપણે ઘણી રાખી છે, પણ અપેક્ષા થતી નથી.
ત્રણ વર્ષે કેટલો ભાવ વધે?
હવે એ કાંઈ નક્કી ન હોય મેડમ, અમે જે રજૂઆત કરીને દીધી હોય પછી બોડી નક્કી કરે, પછી એકાબીજા ઓછા હટકું કરીને વાતઘાટમાં પછી વટલો રસ્તો કાઢે.
વેપારીઓના હિત માટે Rajkot માર્કેટિંગ યાર્ડના ચેરમેનો, સત્તાધીશો, વેપારીઓનો હાવભાવ કેવો છે?
એ તો તમે લાઈવ આવો તો મેડમ ખબર પડે.
થોડીક તો હિન્ટ આપો.
કેમ થોડીક હિન્ટ આપી. લાઈવ તમે જોવો તો તમને ખ્યાલ આવે કે ભાઈ આમાં શું છે, મજૂર વેપારી મજૂરી વિશે શું છે, વેપારી વિશે શું છે. આ તો ઓપન બજાર છે, ઓપન છે આમાં, તમે તમારી રીતે લાઈવ જોઈ લ્યો.
અમે લાઈવ ઊભા છીએ, પણ કદાચ તમારા મનની વ્યથા અમે આજે અમે આવ્યા ને કદાચ વાતાવરણ અલગ હોય એવું હોઈ શકે.
ના ના, એમાં અલગ એવું કાંઈ ન હોય.
તો સ્વભાવ સારો છે બધાયનો?
ના, અત્યારે બધાયનો સ્વભાવ સારો છે, બધાયનો, ચેરમેન સાહેબનો, વેપારીનો. અત્યારે આવેલા, પછી કાલ શું થાય કાલની કાંઈ કોઈને ખબર નથી.
થોડા દિવસ પહેલા પણ એક Rajkot માર્કેટિંગ યાર્ડમાં મજૂરો વચ્ચે કંઈક વિવાદ થયો હતો,
હા,
શું હતું એ?
એ બોલાચાલી થઈ હતી કર્મચારી હારે અને અમારા મજૂરો હારે.
કયું કારણ શું એનું?
ભાઈ ગાડી ઉતારવા બાબતે અમારા મજૂરોને શું હોય એમાં બીજું કાંઈ ન હોય, ગાડી ઉતારવા બાબતે માથાકૂટ થઈ ગઈ હતી. પછી સમજાવીને જે કર્મચારીઓનું હતું એને ચેરમેન સાહેબે કીધું કે ભાઈ આ વસ્તુ ન થવી જોઈએ.
વાત મારામારી સુધી પહોંચી ગઈ?
હે,
વાત મારામારી સુધી પહોંચી ગઈ?
વાત મારા મારી સુધી પહોંચી ગઈ હતી, પણ જે ચેરમેન, આપણે તો ચેરમેન સાહેબને કહેવાનું આવે ને કે કર્મચારી તો એના અંદરમાં આવે ને.
કોણ છે Rajkot માર્કેટિંગ યાર્ડના ચેરમેન?
જયેશભાઈ બોકરા.
એમને વાત કરી એટલે એમને એ પ્રશ્નનું નિરાકરણ કરી દીધું.
સાહેબ સમયાંતરે માર્કેટિંગ યાર્ડની મજૂરોની, વેપારીઓની મુલાકાત લે છે?
આવે છે,
ક્યારે આવે?
સવારમાં આવે સાડા આઠે, એટલે ભાઈ નવ સાડા નવે આવે, બધે રાઉન્ડ મારે. મગફળીમાં બધી જણસીમાં ટૂંકમાં ચક્કર મારે. ચેરમેન સાહેબ બધી જણસીમાં ચક્કર મારે છે.
મજૂરીને લઈને ક્યારે ચેરમેન સાહેબ અગર રજૂઆત કરી છે?
ના, હજી તો રજૂઆત ન થાય ને, ટાઈમ પૂરો થાય પછી ત્યાં રજૂઆત કરવાની આવે ને.
ત્રણ વર્ષની અંદર મોંઘવારી વધે જ નહીં.
મોંઘવારી તો વધે, પણ એ આમાં તો શું ત્રણ વર્ષે એટલે ત્રણ વર્ષે જ અમારે વધે, એવું કાંઈ સરકારીની ગણે ન હોય કે ભાઈ હાલો ભથ્થું વધી ગયું, અમારે કાંઈ ભથ્થું ભથ્થું ન વધે. ભાવતાલ મારે ભાવતાલ તો વધવાના ઘટવાના એ તો બધું ચાલુ જ રહેવાનું છે એકાબીજાને અનુકૂળ લઈને. પણ મારી એક રજૂઆત છે કે ભાઈ જે આ સરકારી કર્મચારી છે, જે કેમ જેમ નિવૃત્ત થયા નિવૃત્ત થયા પછી જેને એમ પીએફ કપાતું હોય, જે કાંઈ મળતું હોય એ બધું મળી જાય. તો મારી એક જ માંગ છે મજૂરની દ્રષ્ટિએ કે ભાઈ અમે જે નિવૃત્ત થઈ ગયા, ટૂંકમાં અમે કામ ન કરી શકીએ એટલે અમે નિવૃત્ત, તો અમારી વાહેલી જે જિંદગી છે કાંઈક પેન્શન જેવું અમારા માટે જો કાંઈ થાય તો વધારે સારું છે.
પેન્શન જેવું મળવું જોઈએ. ખાસ મારે એક વાત એ જાણવી છે, ખેડૂત મિત્રો હંમેશા એવો દાવો કરતા હોય કે Rajkot, માફ કરશો, તમામ માર્કેટિંગ યાર્ડના તમામ માર્કેટિંગ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં ક્યાંક ને ક્યાંક ચેરમેનો, ડાયરેક્ટરો આ બધા જ કોઈને કોઈ રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલા હોય. શું Rajkot માર્કેટિંગ યાર્ડના ચેરમેનો, ડાયરેક્ટરો કોઈ પાર્ટીઓ સાથે જોડાયેલા છે?
હવે આમાં રાજકારણમાં તો આપણને બહુ કોઈ જાજો વિષય નહીં, રાજકારણનો તો આપણને કાંઈ બહુ વિષય નહીં ક્યાં ક્યાં, પણ આમાં તો શું પાની મોર બીજી બોડી હતી, અત્યારે બીજી બોડી આવે, ટૂંકમાં એનો જે ટાઈમ થતો એમ બોડી ફરતી હોય. અહીંયા ખેડૂત પેનલ હોય, બધી કમિટી જે ચેરમેન જે નક્કી કરતો હોય એ મુજબ આવતું હોય.
કર્મચારીઓ, ખાસ કરીને કર્મચારીઓની અહીંયા ભરતી થાય છે?
હવે કર્મચારીઓનો તો ભરતી થાય કે કેટલા ટાઈમે થતો હોય, કયો ટાઈમ આવતો હોય એનો આપણને ખ્યાલ નહીં, જાહેરાત ન કરવાની
જાહેરાત કે કરવામાં આવે? કર્મચારીઓની ભરતીઓની જાહેરાત નથી થતી?
નથી. હજી મેં સાંભળ્યું નથી કે ભાઈ આ કે ભાઈ વેકેન્સીમાં કે ભાઈ કર્મચારીઓની ભરતી થતી હોય એવું કાંઈ મેં જાણ્યું નથી.
અને એક મુદ્દો એ છે કે માર્કેટિંગ યાર્ડમાં કોઈ મહિલા કર્મચારી છે? મારે જાણવું છે.
નહીં, મહિલા કર્મચારી
કેમ નથી?
હવે તો આપણને કેમ ખ્યાલ આવે કે મહિલા કર્મચારી છે કે નથી?
ખાસ એ પણ મુદ્દો છે કે ખેડૂતો જણસી લઈને આવતો હોય તો માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના હિત માટે હોય, તો કર્મચારીઓ, સત્તાધીશો કોઈ એવા નિષ્પક્ષ હોવા જોઈએ જે ખેડૂતો માટે બોલતા હોય.
આમાં તો બે પક્ષ બધાને, કર્મચારીઓને બધાય કોરા સરખા રાખવા પડે, મજૂર વર્ગ સરખો રાખવો પડે, ખેડૂત પક્ષ સરખો રાખવો પડે, બધાને બધાનો હિતમાં બોલીને પછી રસ્તો કાઢવાનો આવે. ગમે એક પક્ષનો, ભલે મજૂર વર્ગ હોય કે ખેડૂત હોય, કોઈ પણ હોય કે વેપારી હોય, કર્મચારીઓને ન્યાય માટે હોય કે ભાઈ એને વટલો રસ્તો કાઢીને દેવો પડે,
ન્યાય થાય છે
ન્યાય થાય કંઈ
ક્યારેક? કેમેરામેન રાજેશ જોશી સાથે હું Kajal Suva, B S nine T V news, Rajkot Bedi market yard.